ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત. અમને સ્વર્ગ નથી જોઈતું. જીવતે જીત અમારી ઉઘાડી આંખે આ જ જન્મમાં અસ્પૃશ્યતાની નાબૂદી જોઈએ છીએ. સફાઈ કામદારી ગટરમાં ઉતરીને મરવું ન પડે, મહિલાઓનું, આદિવાસીનું, ઓબીસીનું, દલિતોનું શોષણ ન થાય અને જાતિના નામે થતી હિંસા ખતમ થાય, જાતિ વિહીન સમાજની રચના થાય, સમાનતા અને માનવતા પ્રસ્થાપિત થાય. એવો દિવસ સ્વર્ગમાં જઈને નહીં, ઉઘાડી આંખે આ જન્મમાં અમારે જોઈએ છે. અને એટલા માટે અમે ડોક્ટર આંબેડકર આંબેડકર કરીએ છીએ અને ડોક્ટર આંબેડકર આંબેડકર કરવાના. તમને તમારું મનુસ્મૃતિ અને ગોડસેનું રટણ મુબારક. અમે જય ભીમ બોલીશું, ડોક્ટર આંબેડકર જિંદાબાદ બોલીશું અને બાબા સાહેબના બંધારણની વાત કરીશું. આ જાતિવાદી માનસિકતાવાળા કલેક્ટર નેહા કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે, અમિત શાહનું રાજીનામું માંગવામાં આવે. આ માગણીને લઈને ઉગ્ર આંદોલન તરફ અમે જઈ રહ્યા છે. એની આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ અને બાદ પણ.